વિજાપુરમાં ચોરો બન્યા બેફામ, 2 દિવસમાં 13 દુકાન અને એક બેંકનું તાળું તોડ્યું. વિજાપુર શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરો બેફામ બનતા પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે અને જનતા પોતાના જાનમાલનું રક્ષણ કરવા માટે જાતે જ મજબૂર બની છે. શહેરમાં છેલ્લા 2 દિવસમાં ટાવર રોડ જૂની બજારમાં 13 જેટલી દુકાનોના તાળા ચોરોએ તોડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સાથે જ વિજાપુર નાગરિક બેંકનું પણ તાળું તોડ્યાની માહિતી સામે આવી રહી છે. મળતી જાણકારી મુજબ છેલ્લા એક મહિનામાં 22 દુકાનો અને 5 ઘરોમાં ચોરોએ પોતાનો હાથ અજમાવ્યો છે, પણ વિજાપુર પોલીસ એક પણ ચોરને પકડી શકી નથી. વેપારીઓએ પોલીસને રજૂઆત કરી છે, પણ પોલીસ પેટ્રોલિંગ અને સબ સલામતના દાવાઓની અહીં પોલ ખુલી રહી છે. અહેવાલ કશ્યપ રાવલ, વિજાપુર.
સોની કલ્પેશભાઈ ચિન્નભાઈ, રિધમ જ્વેલર્સ મારી દુકાનના પરમ દિવસ રાત્રે ચોરો આવ્યા હતા. નવ દુકાનો મારા બજારમાં તોડી હતી. એમાં મારી દુકાનનું બહુ તાળું તોડ્યું હતું. એક તાળું તોડ્યું, એક તાળું ના તૂટ્યું, એમાં બચી ગયું. એમાં બીજા આજુબાજુમાં આવેલી કેમિસ્ટ છે, ગનીભાઈ દવાખાનું છે, પછી અહીંયા અમે અમર સાહેબનું દવાખાનું છે. આ બધું આ રોહિત પ્રિન્ટ, આ પ્રિન્ટ પદ્માવતી પ્રિન્ટિંગ પ્રેસ છે, કમલેશ રેડીમેડની બાજુનું ગોડાઉન છે. આ બધું તાળા તોડેલા, બરાબર છે.
બેંકમાં પણ?
બેંકમાં ગઈકાલ રાત્રે બેંકના પર તાળું તોડ્યું છે.
કઈ બેંક હતી?
વિજાપુર નાગરિક બેંક.
પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી? તમે તો આ કોઈ
આ 5 વાગે આવ્યા હતા સવારે, બરાબર. કાલે બી સવારે 8 વાગે આવ્યા હતા જવાબ લેવા માટે.
શું કોઈ શું શું ચોરાયું છે?
ચોરાય તો અત્યારે હાલ તો બધાને પરચુરણ બધી ગઈ છે, પછી રૂપિયા પ્રિન્ટિંગ પ્રેસમાંથી 3500 4000 રૂપિયા જેવું ગયું છે. પેલા ભરતભાઈ મોદી કરિયાણાની દુકાન છે, એમનો 5 ડબ્બા તેલના ગયા છે અને 2-3 હજાર રૂપિયા પરચુરણ ગઈ છે. મહાવીર મેડિકલમાંથી બી પરચુરણ લઈ ગયા છે.
તમે પોલીસ સ્ટેશન અરજી આપો, શું કહેવામાં આવ્યું?
એટલે ફરિયાદ નોંધી છે એમની, એટલે કીધું છે કે અમે તપાસ કરીશું, જે હશે જવાબ મળી છે તમને, પછી કાર્યવાહી પોઈન્ટ મૂકવાનું કીધું. તેમને કીધું કે સ્ટાફ અત્યારે હાલ હાજર નથી અમારી પાસે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.